આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમે સવારનો નાસ્તો કરીને અહીંનન ને અહીંનન બેઠા છે ને અહીંનન ને અહીંનન કામ કાઢી લીધું છે.
બધું કર્યું છે લીધું છે. હા, આમાં કામ એવું જ હોય.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. જો હવે આ ખટુમરા પલાળ્યા હતા તો આને આપણે હવે જોયા કે કેવા ખાટા થયા છે અને કેવા સરસ બની ગયા છે. તો
બહાર ને બહાર હતા, હવે પલરી ગયા છે ને સરસના.
એને જરીક હલાવી નાખી.
વાગ્યો ચમચો.
જરીક મીઠે મોળા થયા હતા ને તે જરીક મીઠું નાખ્યું.
એક એક ચમચી મીઠું નાખી જ દીધું છે.
હા, અને બહુ મજા આવે આ ખાવાની ને આપણને તો.
હા,
આમ સરસ શિયાળાના બહુ સારા,
અને જો આ છે ને હા, કટુંબડા પછી આ ફ્રીજમાં હલાવીને વ્યવસ્થિત કરીને ફ્રીજમાં મુકાઈ જાય.
શરીરને તંદુરસ્ત વધારે રહે. હા
અને આ નાગરવેલના પાન શોભાબેન લેવા હતા, તે જો એ ચોખા કર્યા ને ખરાબ પાન હતા એ કાઢી લીધા, હારા હારા પાન મૂકી દીધા.
હા
કાં ચેષ્ટા?
હા, ભગવાનના પાનના બીડા વાળશું.
હા, બીડા વાળવા પછી ચેષ્ટા ને મીત ને અને બીડા બહુ ભાવે કા?
હા, પાન તો ઘણા છે, બહુ ભાવે. બીડા તો ભાવે જ ને, ભગવાનના બીડા કોને ન ભાવે કા?
હા
અને આ મુખવાસ જો નવો જૂનો હતો તો બધો ભેગો કરી અને આમાં ભરી લીધો.
હા, પાનનો મુખવાસ હવે એટલો રહ્યો છે.
હા, હવે એટલો રહ્યો છે, ભાવે બહુ. બે ડબ્બા આવ્યો તો ભાઈની ઘેરેથી.
હા,
ઓલો ભૂકો મુખવાસ તો પડ્યો હશે ભાઈની ઘેરે,
પણ એ છે ને કાઢ્યો જ નથી, એટલે એ મીતને ને હજી નથી ખબર.
તે એ સારું કર્યું ન કાઢ્યો.
આપણે લીલો જ કાઢ્યો હતો ને,
હા, ઓલી ગોળીઓ નથી ખબર.
મને ખબર છે.
તને ખબર છે. એ પણ આપણે મૂકી દીધો છે મેં સાઈડમાં ફ્રીજમાં ને, એટલે
હા, એ ઓલી ગોળી વાળેલી ભાઈ દીધી છે ને એ નથી કાઢ્યો.
એ નથી કાઢ્યો. એ તો મીતને પછી ખબર પડી ગઈ.
આવ્યો તો લઈ બા લ્યો.
હા,
એને તો શું હોય.
પાનનો મુખવાસ તો છે ને ફ્રીજમાં હતાડીને રાખવો પડે, નકર તો પૂરો થઈ જાય.
હા હા હા, બહુ ભાવે બધાને મુખવાસ પાનનો તો.
કા ચેષ્ટા? હા, અને હવે જો જૂના કટુંબડા જરીક રહેશે ને, હવે એ આપણે સાલિયામાં કાઢી લઈશું ને ડબલું ઉટકી નાખશું ને આ બે ડબ્બા આપણે ફ્રીજમાં મૂકી દઈએ.
હાલે, હા બસ.
પણ ચાલ્યું તો આપો.
છાલ્યું નથી દેવું, લઈ લ્યો જાતે.
મારે કા કરવું છે? બાનું કરવું છે.
બાને કરું તો તારે શું કરવું છે?
વાઈટ કયો તે વાઈટ કેમ ભૂલી ગયા.
આ ધોવાય છે ને ખોટા ડબલા હાથો.
જો થોડાક એવા જ છે, નાની એવા વાટકીમાં જ આવી જાય છે.
આવી જાય છે જો.
હા, તો હમણાં બેન બેઠા બેઠા ખાઈ જાય છે.
હા.
અત્યારે તો જામફળ ખાય છે. કા બેન, ગુડ મોર્નિંગ. નાયા ધોયા વગરના ખાવા બેસી ગયા છે.
કેવું કરે છે આ બા? ખટુમરા ખાઈ જતા હોય તો મને બહુ ભાવે હો શેઠા ખટુમરા તો.
ખાટા મીઠા સરસ લાગે.
બધાને ભાવે.
બધા
બધાને ભાવે તો બધા ખાવું, બધાને ભાવે તો.
જામફળ ખાતી ખાતી.
લ્યો, હાલો.
હાલો, હવે આ ડબ્બાને એવું બધું ફ્રીજમાં મૂકીને કામ કરવા મળીએ હો.
ડબલા ખાલી કર્યા, ફ્રીજમાં કાંઈ હમાતું નથી, જેમ તે લાવી મૂક્યા જ કરીએ ફ્રીજમાં.
હા.
ફ્રીજ એ ઘર જેવડું છે એટલે બધું એમ મૂક્યા કરે. હા.
હા, જો.
ન હોય ને એટલું લઈ આવે અને પછી મૂક્યા જ કરે ફ્રીજમાં નકરું.
પછી શ્રેષ્ઠાને પછી બધી વસ્તુ ખાવા જોઈએ તો લાવવી પડે કે ન લાવવી પડે? હે, લાવવી પડે.
આમાં તો અડધો સામાન છે ને મારા ભાઈનો છે. કહું છે.
શું છે?
ચોકલેટ.
લે.
12:15 થઈ ગયા છે અને જો રસોઈ તૈયાર થઈ ગઈ છે. મિતભાઈ સ્કૂલેથી આવી ગયા છે, દાદા આવી ગયા છે. અને જો મમ્મી ભગવાનનો થાળ રેડી કરે છે.
હા, ભગવાનને જમાડી લઈ.
જો ટિંડોરા બટેકાનું શાક, દાળ ભાત અને આ છાશ. જો થાળ તૈયાર થઈ ગયો છે. હવે પાણી ત્યાંથી ભરી લેવાનું છે.
હા.
હા, ને હવે છે ને બધું જમવાનું રેડી કરીને વાસણ કરીને હવે જમવા બેસી જઈશું. 4:45 વાગી ગયા છે અને આપણે જો અત્યારે મશીને બેઠા છીએ. વ્હાઈટ સલવાર ને એવું બધું બનાવવાનું હતું, એ બનાવ્યું છે. ચીપટી મારી, હવે અસ્તર ને એવું જોઈન્ટ કરવાનું છે અને પાઘડીને એવું બનાવ્યું છે. આ પૂઠા ને કાપડ ને એવું ચડાવ્યું છે ને પાઘડી બની ગઈ છે, પણ પાઘડી છે ને મમ્મી ગોળ રાઉન્ડમાં પેક કરે છે. મમ્મી અહીંયા બહાર બેઠા બેઠા તો મમ્મી પાઘડી બનાવે છે. આ બની ગઈ.
હા, એને.
જો આ કાલ વાઘો બનાવ્યો હતો કા?
હા.
આ પાઘડી બની ગઈ અને જો આ નાના કાનાનો, આમ કાના મોટા, એનો આ ઓર્ડર નહોતો એક ચીપટી વાળો, એ મમ્મીએ બાંધી લીધો છે.
હવે એને ટોન ચોંટાડવાનું.
હા, સ્ટોન ચોંટાડવાના છે.
ટોન ચોંટાડશું.
હા.
પછી
ને મમ્મીએ જો આ બે વાઘાને કટિંગ કર્યું છે તો આ બે પાઘડી રાઉન્ડ કરી નાખ્યા.
હા, એ આકડી જતું આવે.
લઈને ત્યાં તૈયારી.
હા, આજે પછી ચેષ્ટાને લેવા જવાનો ટાઈમ થઈ જશે.
હા.
મમ્મી
પછી
પછી તો વાઘાની હું હજી તો કરું છું. તો જો અહીંયા આજે નવું પ્લાસ્ટિક કાઢી લીધું છે કલરવાળું, અને આપણે આ ચોયણી પલટાઈ નાખીએ, બેસી જાય એ મશીને. 5:30 વાગી ગયા છે અને જો હું મમ્મી શાકભાજી લેવા ગયા હતા, શાકભાજી લઈને આવી ગયા.
હવે બનાવે છે થેપલા.
હા, હવે બનાવવા છે થેપલા.
હા, જો ઓલું એક સારી કંઈક લાવી, એમાં ધાણા સુધાર્યું, આ પાલક સુધાર્યું છે, મેથી અને આ દૂધી અને
મેથી સુધારી છે, આ કોબીજ ને આ ગાજર
અને આ ગાજર, એટલું થેપલા નાખશું અને થેપલા બનશે ટનાટન.
અને ગાજર ખાવું તો આવી જાવ. તો થેપલાનો લોટ બંધાઈ ગયો છે અને જો હજી આ પેલું થેપલું વણું છું. થેપલા વણવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને ગેસ લઈ લીધો છે નીચે. હું હમણાં વણતી જાઉં અને મમ્મી છે ને ચોડવતા જાય.
મહેમાન આવ્યા છે એટલે થેપલા બનાવ્યા.
હા.
મોડા આવ્યા એટલે થેપલા બનાવ્યા.
હા, મામા ને મામી આવ્યા છે, પણ અહીંયા ઘર લેવાનું બાકી રહી જતું હતું ને, તે કીધું લઈ આવો ને કે અમે થેપલા બનાવી નાખવી.
મામા ને મામી આવ્યા છે. હા.
તો જો મમ્મીએ છે ને તેલનો લોટો ભરી લીધો છે હો, અને ગેસ ચાલુ થઈ ગયો છે.
હા, મને તેને જ ફાવે, ધાર કરતા ફાવે હરખી.
હા,
અને આપણે જો થેપલું છે, બહુ મોટું
મોટું થઈ ગયું એક,
જાડું થઈ ગયું, મોટું થઈ ગયું.
હવે આ
એટલે જાડું ભલે રે થોડું.
tepala તળાવવા માંડ્યા છે ને થઈ ગયા, થોડાક ગરમ ગરમ થવા માંડ્યા છે અને જમવા બેસવાનું છે. જો સુજલ બેઠો હતો ને તે શ્રેષ્ઠ બીજી ખુરશી મૂકી આવી.
એમ ભાઈની સારવાર
ત્યાં જમવા, ત્યાં ખુરશી ઉપર સુજલભાઈ જમવા દેવું છે.
હા,
હમણાં ડીશ તૈયાર કરીને નાખી આવશે હોતા. બેટા આ દે.
સારું ન કહેવાય કાંઈ.
આ તો તમે દે દો. કોઈ દે કોઈ.
હવે જો આ ચાર ને જમવા બેસાડવાના છે.
એમ જ છે.
ઈ સાબા સાબા.
લ્યો. અટે કટે ચોરસ ચમચી આવી ગઈ અત્યારે. હા, લે લે.
અમારા ભાઈ ચમચી હાટું બિહાર હતા. બેન નાના છે કે ભાઈ નાના, એ તમે કોમેન્ટમાં કહેજો.
હું નાનો છું બે, સૌથી નાનો એટલે મને.
હા.
આ બેન થોડું હો, પછી પડતું મૂકશો પાછા.
મારે ઓલું જોવું છે, પણ એ.
જો મામા આવ્યા છે.
અમે લીધો,
વિડીયો ઉતારે છે.
હા,
ખાધો પીનો લીધો.
તો જમી લીધું અને જમીન હવે બેઠા છે. જો મામા આવ્યા હતા ને બેહવા, તે જમવા રોકી દીધા હતા અને નવરા થઈ ગયા છે હવે અમે જમીન.
હા, હવે બેહો.
હા, અને જો ભાભી અહીંયા વાસણ લૂછે છે અને છોકરા બધા અંદરની રૂમમાં મજા.
આખી દુનિયા છે ને, તમે કહો એમ તો આમ ઠેઠ જ્યાં સુધી 1800 કિલોમીટર સુધી જોયું ને
હા,
મોબાઈલમાં જ આખી દુનિયા મોબાઈલમાં આખી દુનિયા.
ટ્રેનમાં, આખી દુનિયા તમને કહું, 60 વર્ષનો છોકરો તો માંડીને 80 વર્ષના બધા. એટલે મારી જો કોઈ કહેશે આવો મોબાઈલ રાખીને બેઠો હોય, બાકી તમને કહું રાતના 2 વાગ્યા તો ભલે બાથરૂમમાં આપણે જતા હોય ટ્રેનમાં, 30 કલાકનો રસ્તો. અમારે તો થર્ડ એસી હતા એટલે સારું હતું, કાંઈ ટ્રાફિક બહુ નહોતો. પણ તમને કહું કોઈ તો રાતમાં 2 વાગે ઉઠો તો ભલે ફોન જોતા હોય, કોઈ 12 વાગે ફોન જોતા હોય, કોઈ સવારે 4 વાગે ફોન જોતા હોય, કોઈ 100 વાગે ફોન જોતા હોય, કોઈ પછી 9 વાગ્યા સુધી સૂતા હોય.
મોબાઈલ જોતા હોય.
આવો મુસાફરી હોય આગી, એટલે કાંઈ વચ્ચે સ્ટેશન આવવાની હોય.
હા,
અને થર્ડ એસી હતું એટલે એમાં કાંઈ સામાનની ઉપાધિ નહીં.
થ્રી ટાયરમાં છે ને.
નહીં, થ્રી ટાયરમાં ભાવ છે 3000 અમારો.
લગભગ તો શનિવારે સાંજે.
હા તોય વાંધો નહીં, હારા મારું.
રવિવારે પાછો અમારે મહેશભાઈ ઘરે જવું છે બધાય.
હા હાજી, એ બધા હોય ને એટલે સોનલ
આ રવિવાર નહીં, શનિવારે સાંજે આવીશું બધા.
એ રવિવાર સોનલ નથી, શનિવારે સવારે આવશે ઈ સોનલ
નથી એટલે બધા હાજર જવું છે.
એ પછી એક દી વિપુલ ગાડી લઈ આવશે ને આ બધા.
રવિવારે. ભાઈ છે કે વૈયા ગયા છે.
એમાં હજી હીરા.
વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.